બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયા બાદ ધાનેરા અને કાંકરેજ વિસ્તારના લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ધાનેરા તાલુકાના યુવકોએ પાલનપુર કલેક્ટર કચેરીએ રેલી સ્વરૂપે પહોંચી આવેદનપત્ર આપી ધાનેરા તાલુકાને બનાસમાં જ રાખવાની માંગ કરી હતી. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો વાવ થરાદ જિલ્લો બનાવી તેમાં કાંકરેજ તાલુકાનો સમાવેશ કરતા કાંકરેજ પંથકના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગઈકાલે કાંકરેજના સિહોરીમાં બજારો બંધ રાખ્યા બાદ આજે કાંકરેજના થરામાં વેપારીઓ પોતાના ધંધા રોજગાર સજ્જડ બંધ રાખી વિરોધ વ્યક્ત કરતા આક્રોશ ઠાલવ્યો છે કે અમારી સાથે અન્યાય થયો છે, અમારે મૂળ બનાસકાંઠા જિલ્લામાં જ રહેવું છે, અમારે વાવ થરાદમાં નથી જવું. એટલે લોકો, વેપારીઓ અને હવે નેતાઓ પણ સાથે મળી વિરોધ કરી રહ્યા છે. અમે વિરોધ કરીએ છીએ કે અમે કોઈ રાજકીય નથી, પણ ન્યાય માટેની લડત છે. જો માંગ નહીં સ્વીકારાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
પાલનપુર બનાસકાંઠા રાખે. અમારી જે મેઇન સંસ્થાઓ છે, બનાસ બેંક, બનાસ ડેરી, આ ખેડૂતોને ઘણી સગવડ રહે પાલનપુર જવાથી. એટલે અમને બધાની માગણી છે કે અમોને પાલનપુર જ રાખે.